નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરની છાણી પોલીસે તડીપાર થયેલ ઇસમને ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમર અને સંયુક્ત પોલીસ કમિશનર મનોજ નીનામા તથા નાયબ પોલીસ કમિશનર ઝોન એક જેસી કોઠિયા, મદદનીશ police commissioner A division D J Chavda નાઓની વડોદરા શહેર વિસ્તારમાં અવારનવાર ગુનાઓ કરતા ઈસમોને વડોદરા શહેરમાંથી તડીપાર કરવામાં આવેલ હોય તેવા ઈસમોને સતત તપાસમાં વોચમાં રહી અને આ હદપાર કરેલ ઈસમ વગર પરવાનગી વડોદરા શહેરમાં આવેલ હોય તેમ જણાઈ આવેથી તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા સારું સૂચના આપવામાં આવેલ હોય, જે સૂચનાના આધારે છાણી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એપી ગઢવી નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ વિશાલભાઈ નાગજીભાઈ નાઓને બાતમી મળેલ કે અમિત ગંગારામ સોલંકી, જેને વડોદરા શહેરમાંથી તડીપાર કરેલ હોવા છતાં વડોદરા શહેરમાં આવેલ છે અને હાલમાં રામાકાકા ડેરી પાસે ઊભો છે, જે હકીકતના આધારે તેને પકડી પાડી સદરી ઈસમને વડોદરા શહેરમાં પ્રવેશ કરવા માટે કોઈ અધિકૃત અધિકારીની પરવાનગી મેળવેલ છે કે કેમ તે બાબતે પૂછતા નહીં હોવાનું જણાવ્યું હતું. જેથી સદરી ઈસમ હદપાર હોવાનું જાણવા છતાં વડોદરા શહેરમાં પ્રવેશ કરી મદદનીશ પોલીસ કમિશનર ના હુકમનો ભંગ કરેલ હોય અને વડોદરા શહેર ખાતેથી એક વર્ષ માટે તડીપાર કરેલ ઈસમને પકડી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન અમિત ગંગારામ સોલંકી નામક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આપને જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન A P Gadhvi police inspector, P K Nanavati police sub inspector, unarmed head constable Parmeshbhai Vastabhai, unarmed police constable Indrasinh Balwantsinh, Gumansinh Bhemsinh, Kalyanbhai Premjibhai તથા ભરતભાઈ રામભાઈ નાવ દ્વારા ટીમ વર્કથી સદર પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.